મહિલાઓને વધુ સારી નાણાકીય સુરક્ષા પૂરી પાડવા માટે સરકાર મહિલાઓ માટે અનેક યોજનાઓ લઈને આવે છે. ત્યારે સરકાર ખાસ મહિલાઓ માટે મહિલા સમ્માન સેવિંગ યોજના લોન્ચ કરી હતી. આ સેવિંગ યોજના હેઠળ મહિલાઓને વાર્ષિક 7.5% વ્યાજ મળે છે. આ યોજના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવશું આ વિડીયોમાં, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયોને આગળ શેર કરી દેજો, જેથી કરીને આ માહિતી તમામ વ્યક્તિ સુધી પહોંચી જાય. આપણે મિત્રો જાણીએ કે યોજનામાં ભાગ લેવાની છેલ્લી તારીખ કઈ છે. તો મિત્રો, આ યોજનામાં ભાગ લેનાર મહિલાના ખાતામાં વ્યાજ દર 3 મહિને ઉમેરાય છે, એ તમારે જાણવું જરૂરી છે. તેમજ રોકાણ કર્યાના 2 વર્ષ બાદ વ્યાજ સાથે બધી જ મૂડી પરત મળે છે. મહિલા સન્માન સેવિંગ યોજનામાં રોકાણ કરવાની છેલ્લી તારીખ છે 31 માર્ચ 2025, એ તમારે ધ્યાનમાં લેવી. જો ખાતું ખોલાવ્યા બાદ 6 મહિનાની અંદર કોઈ કારણસર ખાતું બંધ કરી શકાય છે, તમારે ખાતું બંધ કરવું હોય તો કરી શકાય છે 6 મહિનાની અંદર, પરંતુ વ્યાજ 2% ઘટી જશે. જે 7.5 મળે છે એની જગ્યાએ 5.5% તમને વ્યાજ મળશે, વ્યાજ ઘટી જ જશે. તમે 6 મહિનાની અંદર કોઈ પણ કારણસર ખાતું બંધ કરી શકો છો. ચલો હવે જોઈ લઈએ કે આ યોજનામાં રોકાણ કોણ કરી શકે છે. તો મિત્રો, મહિલા સન્માન સેવિંગ યોજનામાં દરેક મહિલા પોતાના નામે ખાતું ખોલાવી શકે છે, અથવા તો સંતાન સગીર હોય તો તેમના વાલી તેમના વતી આ યોજનામાં ભાગ લઈ શકે છે. માર્ચ 2025 સુધી આ યોજનામાં રોકાણ કરી શકાશે. જોઈએ આ યોજનામાં કેટલું રોકાણ કરી શકાશે. તો આ બચત યોજનામાં ઓછામાં ઓછું 1000 રૂપિયા અને વધુમાં વધુ 2 લાખ રૂપિયા સુધી રોકાણ કરી શકાશે. ખાતું ખોલાવવા માટે અરજી form, Aadhaar card, PAN card, deposit રકમ અથવા ચેક સાથે ડોક્યુમેન્ટ નજીકની પોસ્ટ ઓફિસ અથવા બેંક શાખામાં સબમિટ કરાવવાના રહેશે. આશા રાખું છું મિત્રો કે આ માહિતી અને આ વિડીયો તમને બહુ સારું લાગ્યું હશે. ચલો મળીએ કોઈ નવી માહિતી સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.